13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી 45 દિવસમાં યોજાનાર mahakumbh2025 દરમિયાન લગભગ 60 કરોડ શ્રદ્ધાળુઓ પ્રયાગરાજની મુલાકાત લે તેવી અપેક્ષા છે, જેનાથી અંદાજે 3 લાખ કરોડ રૂપિયાથી વધુનો વ્યવસાય થશે. વિશ્વના આ સૌથી મોટા માનવ મેળાએ સ્થાપિત કર્યું છે કે શ્રદ્ધામાં અર્થતંત્રનો પણ સમાવેશ થાય છે અને સનાતન અર્થતંત્રના મૂળમાં ભારતમાં ખૂબ જ મજબૂત છે, જે દેશના મુખ્ય અર્થતંત્રનો પણ એક મોટો ભાગ છે. નમસ્કાર, Ritam Gujaratiમાં આપનું સ્વાગત છે અને આજે આપણે સ્પેશિયલ રિપોર્ટમાં વાત કરીશું મહાકુંભ વિશે. મહાકુંભ શરૂ થાય તે પહેલા એક અંદાજ મુજબ લગભગ 40 કરોડ લોકો આવવાની શક્યતા હતી. એને લગભગ 2 લાખ કરોડ રૂપિયાનો વ્યવસાય થાય તેવી અપેક્ષા હતી, પરંતુ સમગ્ર દેશમાં મહાકુંભને લઈને લોકોનો અભૂતપૂર્વ ઉત્સાહને કારણે 26 ફેબ્રુઆરી સુધી લગભગ 60 કરોડ લોકો મહાકુંભ આવે તેવી અપેક્ષા અત્યારે જોવા મળી રહી છે, જેના કારણે 3 લાખ કરોડ રૂપિયાથી વધુનો વ્યવસાય થવાની સંભાવના છે, જેનાથી ઉત્તર પ્રદેશની અર્થવ્યવસ્થાને મોટો વેગ મળશે અને નવી વ્યવસાયિક તકો પણ ઊભી થશે. ઉત્તર પ્રદેશ સરકારના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં 53 કરોડથી વધુ ભક્તોએ પવિત્ર સ્નાન કર્યું છે, જેનાથી મોટી સંખ્યામાં લોકો મહાકુંભની મુલાકાત રોજ લેતા જ રહે છે. વ્યવસાય ઘણા ક્ષેત્રમાં આર્થિક પ્રવૃત્તિઓને મોટા પાયે વેગ મળ્યો છે, જેમાં મુખ્યત્વે અતિથિ અને રહેઠાણ, ખોરાક, ખાણીપીણી, પરિવહન, ધાર્મિક કપડાં, પૂજા સામગ્રી, હસ્તકલા અને અન્ય ઘણી વસ્તુઓ, કપડાં, વસ્ત્ર અને અન્ય ગ્રાહક માલ, આરોગ્ય સેવાઓ અને સુખાકારી ક્ષેત્ર, ધાર્મિક દાન અને અન્ય ધાર્મિક કાર્યક્રમો, મીડિયા, જાહેરાત અને મનોરંજન, માળખાગત વિકાસ અને નાગરિક સેવાઓ, telecom, mobile, AI technology, CCTV camera અને અન્ય તકનીકી ઉપકરણોનો પણ ઉપયોગનો આમાં સમાવેશ થાય છે, જેના કારણે મોટી સંખ્યામાં લોકોને રોજગાર પણ મળ્યો છે. પ્રયાગરાજ ઉપરાંત 150 કિલોમીટરની ત્રિજ્યામાં આવેલા અન્ય શહેર અને ગામડામાં પણ મહાકુંભના કારણે વ્યાપક વેપારિક લાભ થયો છે, જેનાથી સ્થાનિક અર્થતંત્રને જબરજસ્ત વેગ મળ્યો છે. જ્યારે લોકો અયોધ્યા શ્રી રામ મંદિર, વારાણસીમાં ભગવાન ભોલેનાથ અને નજીકના શહેરમાં મોટી સંખ્યામાં અન્ય દેવતાના દર્શન અને પૂજા માટે જઈ રહ્યા છે, ત્યારે જેના કારણે સ્થાનિક અર્થતંત્રની પ્રવૃત્તિઓમાં પણ મોટા પાયે વેગ મળ્યો છે. તેની સાથે કુંભ 2025 એક ઐતિહાસિક ઘટના સાબિત થશે, જે માત્ર ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ રાષ્ટ્રીય અને સ્થાનિક અર્થતંત્રને પણ તે ખૂબ જ મજબૂત બનાવશે. આનાથી ભારતના વેપાર અને સાંસ્કૃતિક પ્રદર્શન પર સકારાત્મક અસર પડશે અને આવનારા વર્ષોમાં એક નવો આર્થિક માપદંડ સ્થાપિત થશે. તમને અમારો આ સ્પેશિયલ રિપોર્ટ કેવો લાગ્યો, ચોક્કસથી જણાવજો. વધુ સમાચાર માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.